SURAT શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ GUJRAT દ્વારા મહાબાઇક રેલીનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ GUJRAT ના ઉપપ્રમુખ કૃણાલભાઈ સોનવણે જણાવતા કહ્યું કે વિશ્વ વિભૂતિ મહામાનવ બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 14મી એપ્રિલના રોજ 133મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય બાઇક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલીમાં મુખ્ય અતિથિ તરીકે મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જીવન પર બનાવવામાં આવેલ સિરિયલ, જેનું નામ મહામાનવાચી ગૌરવ ગાથા, સિરિયલમાં આંબેડકરજીને બાળ કલાકાર તરીકેની ભૂમિકા કરનાર બાળ કલાકાર અમૃત રોહન ગાયકવાડની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સમગ્ર રેલીમાં સાથે રહ્યા હતા. આ રેલીનું પ્રસ્થાન લોક કલ્યાણ બુદ્ધ વિહાર ભટાર SURAT ખાતેથી શરૂ કરી માન દરવાજા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે રેલીનું સમાપન થયું હતું. આ રેલીમાં સમગ્ર SURAT શહેરમાંથી વિવિધ વિસ્તારોથી હજારોની સંખ્યામાં દલિત સમાજના લોકો સ્વયંભૂ ઉપસ્થિત રહ્યા હતા અને મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જે ગાથા છે તેને રેલીના રૂટમાં આવનાર તમામ લોકોને બતાવવામાં આવી હતી. આ રેલીમાં જય ભીમના નારા લાગ્યા હતા અને સમગ્ર વાતાવરણ ભીમમય બન્યું હતું. આ પ્રસંગે ભીમ અનુયાયીઓએ બહુ સંખ્યામાં ઉપસ્થિત રહી હર્ષ ઉલ્લાસથી બાબા સાહેબની જયંતિની ઉજવણી કરી હતી.
SURAT શહેર દલિત સમાજનો આગેવાન છું.
કુણભાઈ, કઈ પ્રકારનું આયોજન છે?
દર 14મી એપ્રિલે બાબા સાહેબનું જે જન્મોત્સવ છે એ ધૂમધામથી દુનિયાના 152 દેશોમાં મનાવવામાં આવે છે. એ જ પ્રકારે GUJRAT ના SURAT શહેરમાં પણ એ ભીમમય વાતાવરણ બની ગયું છે. આજે 133મી જન્મજયંતિ નિમિત્તે ભટારથી સંપૂર્ણ આંબેડકરી સમાજે એક બાઇક રેલીનું આયોજન કરીને બાબા સાહેબને અભિવાદન કરવા રિંગ રોડ જશે.
કેટલા લોકો જોડાયા છે આખી રેલીમાં?
આ તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં મહિલાઓ અને પુરુષ જોડાયા છે. આગળ જેવી રીતે રૂટ પ્રમાણે જતા રહીશું એ પ્રમાણે લોકો જોડતા રહેશે.
કઈ પ્રકારનો હાલ માહોલ જોવા મળી રહ્યો છે લોકો?
અત્યારે જે મહારાષ્ટ્રથી અમૃત ગાયકવાડ કરીને બાલ કલાકાર જે બાબા સાહેબનું એક સિરિયલમાં કામ કરેલું હતું, એ કલાકારને જોવા માટે પણ બહુ સંખ્યામાં લોકો આવ્યા છે અને બાબા સાહેબને અભિવાદન કરવા માટે પણ લોકો જોડાઈ રહ્યા છે.
લોકોને શું મેસેજ આપશો?
મારો એક જ મેસેજ છે કે વ્યસન મુક્ત રહો અને સમાજનું જે પ્રગતિ થાય પ્રગતિમાં સાથ સહયોગ કરો અને જે નિર્વ્યસની જ હોય એ સમાજમાં આગળ વધી શકે છે. જેને શિક્ષા ઉપર બાબા સાહેબે ધ્યાન આપવાનું કીધું, અમારા સમાજમાં અમુક લોકો શિક્ષા ઉપર ધ્યાન નથી આપતા અને બીજી બધી પ્રવૃત્તિઓમાં ધ્યાન આપે છે. જે દિવસે સંપૂર્ણ સમાજ શિક્ષા ઉપર ધ્યાન આપશે ત્યારે કોઈનો સહારાની લેવાની જરૂર પડશે નહીં.